નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું તમારું વિડીયોમાં. મિત્રો, આજે આપણે vijaygiri બાપુના આશ્રમના દર્શન કરવાના છીએ, જે ભાવનગર Palitana રોડ પર આવેલ છે અને કૈલાશ ટેકરી અને સગાપરાની ધાર તરીકે ઓળખાય છે. તો આ છે ભાવનગર Palitana રોડ અને આપણે જવાનું છે આ રોડથી નીચે ઉતરીને સામેની સાઈડ. આ રીતે અહીં બોર્ડ લાગેલું છે ભાવનગર Palitana રોડ પર. અહીંયા લખેલું છે આશ્રમ તરફ જવા માટેનો રસ્તો. તો અહીંયાથી આપણે ભાવનગર Palitana રોડ પરથી નીચે ઉતરીને આ રીતે જવાનું છે સગાપરાની ધાર કૈલાશ ટેકરી તરફ. મિત્રો, હવે આપણે સગાપરાની ધાર કૈલાશ ટેકરીની નજીક આવી ગયા છીએ. તો અહીંયા બોર્ડ પર લખેલું છે સગાપરાની ધાર અને અહીંયા બોર્ડ પર લખેલું છે આશ્રમ તરફ જવા માટેનો રસ્તો. તો આપણે જે ભાવનગર રોડ પરથી આવ્યા એ આ રોડ સીધો જાય છે સગાપરાની ધાર રનરોળા તરફ અને હવે આપણે અહીંથી અંદર જવાનું છે. અને સામે જે ધજા દેખાય છે એ છે સગાપરાની ધાર કૈલાશ ટેકરી vijaygiri બાપુનો આશ્રમ તરફ જવા માટેનો રસ્તો. તો અહીંયા જો સામે દેખાય છે એ જ આશ્રમ છે. મિત્રો, હવે આપણે આશ્રમ ગેટની નજીક પહોંચી ગયા છીએ અને આ છે આશ્રમ ગેટનો મુખ્ય પ્રવેશ દ્વાર. આશ્રમ ગેટની અંદર પ્રવેશ કરીએ તો મિત્રો આવી રીતના કંઈક આપણને મંદિરના દર્શન થાય છે. અહીંયા પર એક પૂજા સ્થળ બનાવેલું છે. મિત્રો, અહીંયા શ્રાવણ માસ નિમિત્તે અત્યારે માટીનું શિવલિંગ બનાવવામાં આવેલું છે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ બાપાના સમાધિ સ્થાન તરફ. તો અહીંયા નીચે ગ્રાઉન્ડમાં એક હોલ ટાઈપ બનાવેલું છે. તો અહીંયાથી આપણે નીચે જઈ રહ્યા છીએ અત્યારે. અને આ પૂરો એસી હોલ ટાઈપ બનાવેલું છે. આમાં બધા ગ્રાઉન્ડમાં એસી છે. અહીંયા આરસ પથ્થરમાં બાપુના આ કલાકૃતિ બનાવવામાં, અહીંયા આરસ પથ્થરમાં vijaygiri બાપુની કલાકૃતિ બનાવવામાં આવી છે.
અને અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ vijaygiri બાપુના સમાધિ સ્થાનના. જય vijaygiri બાપુ, હર હર મહાદેવ. તો આખો પૂરો હોલ એસી હોલ છે મિત્રો. મારો અવાજ આપને ગુંજી રહ્યો છે. અત્યારે આપને થોડું અંધારા ટાઈપ લાગી રહ્યો છે મિત્રો, કારણ કે અહીંયા લાઇટની સુવિધા નથી, એટલે મોબાઈલની ફ્લેશ લાઇટ કરીને આપને દર્શન કરાવી રહ્યો છું. અહીંયા પૂજ્ય વીર vijaygiri બાપુની ચરણ પાદુકા છે અને અહીંયા બાપુનો ફોટો મૂકેલો છે અને આખો હોલ આ એસીથી કવર કરેલો છે. અહીંયા પર પૂજ્ય vijaygiri બાપુ જે વસ્તુઓ ઉપયોગમાં લેતા હતા એ વસ્તુઓ છે. અહીંયા રામસાગર છે. અહીંયા આ બોક્સમાં, પેટીમાં બાપુની તમામ વસ્તુઓ જે ઉપયોગમાં લેતા હતા એ સાચવીને રાખેલી છે. થોડું અંધારું પડશે પણ આપ એડજસ્ટ કરી લેજો મિત્રો. આ બાપુનો રૂમાલ છે, આ બાપુના વાસણો છે અને બાપુના આ ગાદી તકિયા છે, ગોદડા છે. આ તમામ વસ્તુઓ અહીંયા સાચવીને સંગ્રહ કરીને રાખવામાં આવી છે. અહીંયા પર બાપુ જે ગાડી પર ઉપયોગમાં લેતા હતા એ હોન્ડા ગાડી એમને પણ સાચવીને રાખવામાં આવી છે. તો આપ આ બાપુની પ્રસાદીની ગાડીના દર્શન કરી રહ્યા છો. મિત્રો, આ છે પૂજ્ય vijaygiri બાપાનું સમાધિ સ્થાન. અહીંયા શ્રી શ્રી 1008 મહંત પીર રામગીરી મહારાજની મૂર્તિ છે. અહીંયા પરમહંસ સદગુરુ શ્રી vijaygiri બાપુનું મૂર્તિ સ્થાન છે. અહીંયા પર જગતગુરુ શ્રી શંકરાચાર્યજીની મૂર્તિ સ્થાન છે. મિત્રો, આપણને જે સામે જે દેખાય છે એ vijaygiri બાપુના સમાધિ સ્થાનના દર્શન કર્યા અને આખું આ મંદિર પરિસર બાગ બગીચા અને ફૂલોથી સુશોભિત છે. તો એકદમ પ્રકૃતિની ગોદમાં વસેલું આ આશ્રમ સ્થાન છે મિત્રો. મિત્રો, હવે આપણે ખોડિયાર માતાના મંદિરના દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે ભગવાન ભોળિયાનાથ શિવજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
દર્શક મિત્રો, આપણે ભગવાન જડેશ્વર ભોળિયાનાથ શિવજીના દર્શન કર્યા અને હવે આપણે મંદિર પરિસરના દર્શન કરીશું. અહીંયા પર પીવાના પાણીનો ટાંકો બનાવેલો છે. આ છે જાંબુડાનું વૃક્ષ અને મોટું મધ બેઠેલું નજરે પડે છે જાંબુડાના વૃક્ષમાં. આ આખી મિત્રો આપણે જે જોઈ રહ્યા છીએ એ પૂરી આંબાવાડી છે. એમાં પુષ્કળ પ્રમાણમાં આંબા લગાડવામાં આવેલા છે. કેળાના ઝાડ લગાડવામાં આવેલા છે. આ કેળો છે. આ છે ડોલર ફૂલનું ઝાડ. પર રંગબેરંગી ફૂલોનું ઝાડ છે આ. મિત્રો, આપણે આશ્રમ પરિસરમાં એક રાઉન્ડ તો લગાવ્યો છે. અહીંયા દરેક જાતના ફૂલ છોડ આપણને જોવા મળે છે. કોઈ પણ ફૂલ છોડની અહીંયા કમી નથી. આંબા, ચીકુ, કેરી, આસોપાલવ અને બીલીપત્ર એ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે અને સાથે સાથે કેળો અને ફૂલો પણ અલગ અલગ રંગબેરંગી પ્રકારના અનેક પ્રકારના અહીંયા ફૂલો છે. તો અહીંયા અમને આશ્રમ તરફથી એક સેવાભાવી માણસ મળી ગયા છે. એમને આપણે વાત કરીએ કે અહીંયા કયા કયા દિવસોમાં ઉત્સવ મનાવવામાં આવતા હોય છે અને કયા ખાસ દિવસોમાં માનવ મેદની વધુ હોય છે. તો અહીંયા ખાસ દિવસોમાં કયા હોય છે જે પબ્લિક વધુ આવતી હોય છે?
વધારેમાં વધારે ગુરુ પૂનમ અને પછી કાર્તિક સુદ છઠના દિવસે બાપુની તિથિમાં. બાકી દર પૂનમમાં તો ઉજવે છે, તે 200 500 માણસો હોય છે. પછી દર છઠે ઉજવે છે.
બરાબર. અને બાપુની તિથિના દિવસો કયા હોય છે?
કાર્તિક સુદ છઠ.
બરાબર. ચારેકોર એકદમ હરિયાળી હરિયાળી છે અને મોટા મોટા વૃક્ષો છે. દર્શક મિત્રો, અહીંયા મંદિર પરિસરમાં વિજય વિશ્વનાથ ગૌશાળા પણ આવેલી છે. અહીંયા પીવાના પાણીની પરબની પણ સુવિધા આપવામાં આવેલી છે. બાપુનો સંત નિવાસ. આ છે મિત્રો ભોજનશાળા અને સામે છે રસોડું. મિત્રો, આ છે રસોડા વિભાગ અને અહીંયા પણ ભોજન પ્રસાદ તૈયાર થતો હોય છે.
અહીંયા આપણે રસોડામાં ઉપયોગમાં લેવાતા વાસણોનો સ્ટોર છે મિત્રો. દર્શક મિત્રો, આ કૈલાશ ટેકરી સગાપરાની ધાર vijaygiri બાપુનો આશ્રમ પ્રકૃતિની ગોદમાં વસેલો છે. અહીંયા ફૂલ, છોડ અને ઝાડની કોઈ પણ પ્રકારની કમી નથી. એકદમ રમણીય, શાંત અને પ્રકૃતિની વચ્ચે આ આશ્રમ વસેલો છે. તો આપ જો Palitanaની નજીકથી આપ જોઈ રહ્યા છો અને Palitanaની આસપાસ આપ રહો છો તો અહીંયા આવવાનું ભૂલશો નહીં. ચોક્કસ એકવાર આ સ્થળની મુલાકાત જરૂરથી લેજો. તો આ વિડીયોને અહીં વિરામ આપું છું મિત્રો. આશા કરીશ કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપ મને ક્યાંથી નિહાળી રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે સાથે જય ભોળાનાથ, જય ગિરનારી પણ લખી નાખજો. વીડિયો પર સમય આપવા બદલ આપ સૌનો આભાર મિત્રો. મળીએ પાછા ફરી વખત નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય દોસ્તો.